તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ, આજના વિડીયોમાં હું તમને દેખાડવાનો છું કે એક અઠવાડિયામાં ઝોમેટોમાંથી તમે કેટલાની કમાણી કરી શકો, એટલે કે સાત દિવસમાં તમે કન્ટિન્યુ જો ઝોમેટોમાં કામ કરો તો કેટલાની કમાણી થાય. અને એના સિવાય કે ઝોમેટોમાં છે ને એવું નથી કે ભાઈ દસ કલાક તમારે કામ કરવું પડે, બાર કલાક ફરજિયાત કામ કરવું પડે, નહીં. તમારે ચાર કલાક કામ કરવું હોય તો એ તમે કરી શકો, પાંચ કલાક કરવું હોય તો એ કરી શકો, સાત આઠ કલાક તમારું મન હોય એ હિસાબે તમે કામ કરી શકો. તો આજના વિડીયોમાં હું તમને લાઈવ પ્રૂફ, જે મેં આગળ મેં કામ કર્યું હતું ત્રણ ફેબ્રુઆરીથી લઈને નવ ફેબ્રુઆરી લગી કન્ટિન્યુ મેં એક વીક કામ કર્યું હતું, તો એનું પ્રૂફ હાથે સ્ક્રીનશોટ હાથે તમને દેખાડવાનો છું કે મારી કેટલાની કમાણી થઈ. તો ટોટલ સાત દિવસની કમાણી થઈ છ હજાર બસો ઓગણપચાસ રૂપિયા. એક મિનિટ, તો સાઈડમાં તમને ચોપનસો દેખાય છે ને તમે વિચારતો હોય કે આણે તો કીધું કે છ હજાર બસો ઓગણપચાસ રૂપિયા થાય અઠવાડિયાના, તો એમાં એવું છે કે આ સ્ક્રીનશોટ છે ને એમાં રવિવારના પૈસા એડ નથી. મારી પાસે રવિવારનો આખા વીકનો છે ને એક સ્ક્રીનશોટ હતો, પણ એ ભૂલમાં મારાથી ડિલીટ થઈ ગયો. અને અત્યારે હું મારા Zomato એપમાં જોઉં છું ને તો એમાં આખા અઠવાડિયાનું, જાણે કે આ ત્રણ તારીખથી લઈને નવ તારીખનું અઠવાડિયાનો છે ને ડેટા બતાવતો નથી, એટલે મારી પાસે આ એક સ્ક્રીનશોટ છે. પણ એના સિવાય હવે હું તમને સાઈડમાં રવિવારે જેટલા મેં બાર ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા ને એની લિસ્ટ તમને સાઈડમાં સ્ક્રીનશોટમાં દેખાડતી હશે. તો એ બાર ઓર્ડર ત્યારે મેં છે ને સાંજે સાત વાગ્યાથી લઈને તે રાતના દોઢ વાગ્યા સુધી કામ કર્યું હતું રવિવારે. તો એ બાર ઓર્ડર પ્લસ એના સિવાય મેં એક ઓફર કમ્પ્લીટ કરી હતી ડિનર પ્લસ લેટ નાઇટની, એ બસો પચાસ, તો એના એડ થઈને છ હજાર બસો ઓગણપચાસ રૂપિયા થાય છે. તો થઈ ગયું ક્લિયર. હોય તો મેં છે ને ખાલી સાડા સાત કલાકથી સાત કલાકથી આઠ કલાક જ કામ કર્યું છે. આખા વીકમાં ક્યારેય છે ને બાર કલાક કે અગિયાર કલાક કામ નથી કર્યું. તો સાત કલાકના હિસાબે તમે ગણો તો બહુ એટલે બહુ સારી કમાણી કહેવાય. હવે આમાં હજી આપણે પાછા છે ને પેટ્રોલના પૈસા માઇનસ કરવાના છે, એ હજી ના ભૂલો. તો હવે હું તમને કહું કે આમાં પેટ્રોલ કેટલાનું ખર્ચાણું. પેટ્રોલનું તમને કહું ને તો મારી ગાડીમાં છે ને પેટ્રોલનો કાંટો નથી દેખાડતો, અને એના સિવાય જે કિલોમીટર એડ થતા હોય ને તો એ નથી દેખાડતું, મીટર બંધ છે એટલે. તો હું શું કરું કે રોજે એકસો સિત્તેર રૂપિયાનું પેટ્રોલ ગાડીમાં પુરાવું અને એના સિવાય પચાસ રૂપિયાનું છે ને બોટલમાં ભરીને રાખું. તો એ રીતે કંઈક હું છે ને પેટ્રોલનો અંદાજો લગાડું. ને અત્યાર સુધી મને Zomato માં ફૂલ ટાઈમ કરતાં છે ને એક મહિનો થઈ ગયો છે, અને આ એક મહિનામાં એક વારીએ છે ને એકસો સિત્તેર રૂપિયાનું ટોટલ પેટ્રોલ પૂરું નથી થયું. એટલે જે પચાસ રૂપિયાનું મેં સાઈડમાં રાખ્યું ને એ કોઈ દી એડ કરવાનો મોકો નથી મળ્યો. એટલે ક્યારેક ક્યારેક એકસો પચાસનું યુઝ થતું હોય, ક્યારેક ક્યારેક એકસો સિત્તેર રૂપિયાનું યુઝ થતું હોય, ક્યારેક ક્યારેક એકસો ચાલીસનું યુઝ થતું હોય. પણ હું છે ને રોજનું છે ને એકસો સિત્તેર રૂપિયાનું લેખીને ચાલુ, કારણ કે એકસો સિત્તેર રૂપિયાની ઉપર તો ક્યારેય ખતમ નથી થયું. તો આપણે કાયમનું એકસો સિત્તેર રૂપિયાનું પેટ્રોલ ગણીએ એટલે એકસો સિત્તેર ગુણ્યા સાત, અગિયારસો નેવું રૂપિયા પેટ્રોલના થયા. એટલે ટોટલ સાત દિવસની કમાણી આપણી થઈ હતી છ હજાર બસો ઓગણપચાસ રૂપિયા. એમાં માઇનસ કરીએ અગિયારસો નેવું રૂપિયા પેટ્રોલના, એટલે મારા ભાગે પાંચ હજાર સાહીઠ રૂપિયા વધ્યા, જે મારા હિસાબે બહુ એટલે બહુ સારા કહેવાય, કારણ કે મેં સાત કલાક જ કામ કર્યું છે, બાર કલાક કે અગિયાર કલાક એ રીતે કામ નથી કર્યું, ખાલી સાત કલાક કામ કર્યું છે. અને સાત કલાકમાં અઠવાડિયાના સાત દિવસના પાંચ હજાર રૂપિયા બહુ એટલે બહુ સારા કહેવાય. તો બસ આ જ હતો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. અને ટૂંક સમયમાં હું આખા મહિનાનો એક વિડીયો બનાવવાનો છું કે એક મહિનામાં Zomato માંથી તમે કેટલાની કમાણી કરી શકો. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી નાખજો અને તમારા કોઈ ડાઉટ હોય એ પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.